આપણે ઘણીવાર પડી જવાનો સંજોગ ઊભો થાય. ગાડી પર જતા હોય તો પડી જવાય કે પડાય કે સાયકલ પર પડાય કે નહીં? દોડતા દોડતા પડી જવાય કે નહીં? હે, અથવા તો ઝાડ પર ચડ્યા હોય, કંઈ કૂદતા હોય, કંઈ બી કરતા હોય, પડી જવાય, પડાય ને? હા. તો તમે સાંભળ્યું હશે કે તમે મોબાઈલમાં અત્યારે થોડા ટાઈમ પહેલા કેટલાક વિમાનો પડી ગયા અમદાવાદ બાજુના બાજુ, કોઈ કોઈ વિમાનની ખામી લીધે કે ડ્રાઈવરની બેદરકારી લીધે બે ત્રણ વિમાન પડી ગયા. પડી ગયા ને? વિડીયો જોયા? હા હા. તો એવી જ ઘટના હું તમને કહીશ કે એક સમયમાં એક થોડો ધનાઢ્ય પૈસાદાર પરિવાર એ હેલિકોપ્ટર લઈને પોતાના ગામથી, શહેરથી બીજા શહેરમાં જઈ રહ્યા હતા અને બીજા શહેરમાં જઈને અઠવાડિયા પછી કે આમ એ લોકો રિટર્ન આવતા હતા, ફરી પાછા પોતાના વતનમાં ગામ તરફ આવી રહ્યા હતા. અને એવામાં વચમાં ગાઢ જંગલ આવ્યું અને એ જંગલ પસાર કરતા હતા. એવામાં એ હેલિકોપ્ટરમાં કંઈ ખામી આવી અથવા તો ડ્રાઈવરની કંઈ ખામી હશે, એના લીધે એ હેલિકોપ્ટર જેવું પડ્યું તેવું ઝાડો પર અથડાઈને નીચે બધું તોડફોડમાં પડી ગયું. હવે એમાં જે પરિવાર હતો એમાં ડ્રાઈવર પોતે હતા, માલિક અને એમના પત્ની અને ત્રણ બાળકો હતા. મોટું બાળક હતું બાર વર્ષ, ના એનાથી નાનું હતું સાત વર્ષ અને એનાથી નાનું હતું ત્રણ વર્ષ. આટલો પરિવાર હતો. હવે જેવો હેલિકોપ્ટર નીચે પડ્યું તેવો ડ્રાઈવર તો મરણ મરી ગયા, એમની સાથે જે હેલિકોપ્ટરના માલિક હતા એ પણ મરી ગયા. એમના પત્ની થોડા થોડા જીવિત હતા, શ્વાસોશ્વાસ ચાલુ હતા અને આ ત્રણેય બાળકો એમની પાસે જઈને રુદન કરે, વિલાપ કરે, એટલે કે રડે કે મા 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 કરી કરી રડ્યા રડ્યા રડ્યા. અને એ ઘટના રાતના ત્રણેક વાગે બની હતી. હવે આ ત્રણેય બાળકો નાના, હવે શું કરે? સવાર થઈ ત્યાં સુધી રડ્યા અને એમના મા થોડા જીવિત હતા એ પણ મરણ પામ્યું. બન્યું એવું કે હવે જવું ક્યાં? ગાઢ જંગલમાં, ગીચ જંગલમાં. તો મોટા છોકરાએ વિચાર્યું કે હવે અહીંયા બેસી રહેવામાં કંઈ ફાયદો નથી. એટલે મોટા મોટો જે છોકરો હતો એણે નાનાને હાથમાં પકડી લીધો, હાથે પકડી લીધો અને ત્રણ વર્ષનું બાળક હતું, નાનું, આંગણવાડી.
એને ખભે બેસાડી દીધું અને નીકળી ગયા. હવે એવું બને છે કે જ્યાં જ્યાંથી હેલિકોપ્ટર નીકળ્યું હતું ત્યાંથી જે હવાઈ મથકનું વિમાન હોય ત્યાંથી, આપણે હવાઈ મથક હોય ત્યાંથી ત્યાં ખબર પડે કે આ હેલિકોપ્ટર ઘર સુધી પહોંચ્યું નથી, એટલે સરકારે એ હેલિકોપ્ટરને શોધવા માટે તજવીજ ચાલુ કરી દીધી. ઉપરથી હેલિકોપ્ટર મારફતે બધું કેમેરા મારફતે જોવામાં આવ્યું છે, પણ ગીચ ઝાડી લીધે એ હેલિકોપ્ટર નજરમાં આવ્યું નહીં. આમ સરકાર પણ શોધતી રહી, સગાવાલા પણ શોધતા રહ્યા અને આ બાજુ ત્રણ બાળકો જંગલની અંદર નીકળી પડે છે. એમની પાસે નથી દિવાસળી, એટલે કે નથી બેટરી, કશું જ નથી. ફક્ત એ હેલિકોપ્ટરમાં હતા ત્યારે નાસ્તાના બે ત્રણ પડીકા હતા, એટલા જ એમણે લઈ લીધેલા અને એ પડીકા લઈને નીકળી પડ્યા. વિચાર કરીએ કે એ ગીચ જંગલમાં આવ્યા તો શું કરી શકે? તો બાળકો આમ ઝાડના પાંદડાના આમ તેમ ભેગા કરીને ગોળ ગોળ બનાવી રાત્રે ઊંઘી જાય, કારણ કે જંગલની અંદર મચ્છર, માખી, જીવજંતુ, સાપ બધું હોય, એમના રક્ષણ માટે એ લોકો આવી રીતે ઊંઘી જતા. સવાર પડે તો કંઈ ફળફળાદી ખાય, ઝાડના પાન ખાય, જેવી જેમ જેમ ભૂખ લાગે તેમ તેમ કંઈ કંઈ ખાઈ લેતા, કારણ કે એમની પાસે બીજું કંઈ હતું નથી. નાસ્તો તો બે ટાઈમ ચાલ્યો હશે. પછી આવી રીતે એ બાળકો જંગલમાં ફરતા રહ્યા, ફરતા રહ્યા, ફરતા રહ્યા. મોટા મોટા પ્રાણીઓ પણ મળે, સંતાઈ જાય. આ બાજુ સરકાર શોધી રહી છે કે આ એમની જોડે ત્રણ જ વ્યક્તિ મળ્યા છે, માલિક, પત્ની અને ડ્રાઈવર. તો ત્રણ બાળકો ગયા ગયા. તો આ બાળકો ફરતા રહ્યા, ફરતા રહ્યા, ફરતા આખરે એક મહિનો થયો જંગલની અંદર, એક મહિનો થયો. અને હવે જંગલ પૂરું થાય એટલે ગૌચર આવે, જે ગૌચરનો સીમ આવે એવી જગ્યાએ નીકળી આવે. આ લોકો નીકળી આવે છે એટલે ખેતરો નજરે પડે છે, ખેતરની અંદર માણસો નજરે પડે છે અને ત્યાં એ લોકો જાય છે અને પોતાની આપવીતી કહાની આ ખેડૂતોને જણાવે છે. અને પછી ધીરે ધીરે આ સરકાર પાસે માહિતી પહોંચી જાય છે કે જે ત્રણ બાળકો ગાયબ હતા, ખોવાઈ ગયેલા હતા, એ મળી ગયા. તો એમની પાસેથી જાણી કે તમે એક મહિનો કેવી રીતે તમે પસાર કર્યો, તો એમને બધું ભલભલું કીધું અને બાળકોને ખૂબ સન્માન પણ કરવામાં આવ્યું. મોટા બાળકોને, કારણ કે નાના બાળકને સંભાળ્યા. એક મહિનો સુધી ત્રણ વર્ષનું બાળક, સાત વર્ષનું બાળક અઘરું હતું એમના માટે.
કુદરતની પણ કુદરતના આશીર્વાદથી એ લોકોને બચાવ્યા. તો આપણા જીવનમાં આવી ઘણી બધી ઘટનાઓ આવી જાય ત્યારે એવા સમયે આપણે હિંમત રાખવાની. આ બાળકોએ કેવી હિંમત રાખી? તો હિંમત વગર કામ થાય એવું નહીં. પછી ભણવામાં હોય, કંઈ કામ કરવામાં હોય, કોઈ પણ કાર્યમાં પીછેહટ નહીં કરવાનું. નુકસાન થતું હોય ત્યાં જ પીછેહટ કરાય. તો ક્યારેક પણ આવો સંજોગ હેલિકોપ્ટર જેવો તો ના થાય.